એટલે આ પહેલા બધું એમ જ હતું, આ કઈ લાંબુ ન હાલતું. તારા બાપુજીનો સંબંધ કેમ થયો તને ખબર છે?
એ મને ક્યાં ખબર હોય.
હા, આપણે મેપા બાપા હતા ને, એને ત્યાં ભેંસ જોવા આવ્યા હતા. તો વળતા બાપા ઓટે બેઠા હતા, એ મહેમાનને લઈ આવ્યા ચા પાણી પીવા. તેમ ચા પાણી પીતા હતા ને તારા બાપુજી કડિયું કાઢીને ફરજાની અંદર દાબો કાઢે, તો ઓલી બાહુબલીની જેમ આમ ખપાળી ઉપાડી ઉપાડીને પસાડે. તો મહેમાને પૂછ્યું કે આ કોનો ગગો આદમી કોનો? એ કે આપણો. તો કે નાતરું થઈ ગયું? તો કે ના ના, નથી થયું. એ કે જોઈ છે. તો કે છે એક છોડી ધ્યાનમાં. ઠપકાર્યો. એટલે શું વાર લાગે?
હવે એમ કાંઈ હાવ થોડું થઈ ગયું હોય, વાતું કરો છો.
એટલે તું છે ને ભીમા પર્વતના ભાગ્ય અને ભાગ્યો તો ક્યાં થઈ હતો? વશરામ બાપાને પૂછ જોઈએ, એ ગુજરી ગયા, એવિડન્સ નો રહ્યો. કે એક કામ કર, તારા બાપુજીને જ પૂછ લેજે. એટલે તેલનું તેલ ને ઘીનું ઘી થઈ રહ્યું.
મારે થોડું એને પૂછે, વાતું કરો તમે.
કુતરા દફતર તાણી ગયા ભાઈ બધું, હવે કાંઈ ન થાય.